મિત્રો, ભારતે રશિયા પાસેથી ખરીદી સૌથી ખતરનાક મિસાઇલ, માત્ર એક જ ઝાટકે આખા પાકિસ્તાનને ખતમ કરી શકે છે. પાવર અને તેની ખાસિયતો જાણીને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, શું છે S-400 air defence system અને ભારતે શા માટે તેને ખરીદી, તે કેટલી પાવરફુલ છે, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં જય હિન્દ લખીને નીચે કમેન્ટ જરૂર કરજો. ભારતે મધ્યરાત્રિએ પાકિસ્તાનના અનેક આતંકી ઠેકાણાઓ પર એર સ્ટ્રાઇક કરીને પહલગામ હુમલાનો બદલો લીધો છે. આ ઓપરેશનને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ હુમલાને ભારતીય સેના અને વાયુસેનાએ મળીને અંજામ આપ્યો છે. આ હુમલામાં પાકિસ્તાન અને પાકિસ્તાનના કબજાવાળા કાશ્મીરમાં અનેક ઠેકાણાઓને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા. ભારતે એક્ટિવ કરી S-400 air defence system. મિત્રો, આ સ્ટ્રાઇક બાદ પાકિસ્તાન તરફથી કોઈપણ જવાબી કાર્યવાહીની સંભાવના જોતા ભારતીય સેનાએ પોતાની તૈયારીઓ મજબૂત કરી છે. ભારતે દુનિયાની સૌથી ખતરનાક ગણાતી S-400 defence missile સિસ્ટમને એક્ટિવેટ કરી છે. હવે જાણો આ સિસ્ટમ દુશ્મનો માટે કેવી રીતે સૌથી મોટો કાળ બની શકે છે. રશિયા પાસેથી ખરીદી છે આ સિસ્ટમ. મિત્રો, S-400 missile system ભારતીય સેના પાસે શક્તિશાળી એર ડિફેન્સ હથિયાર ગણાય છે. આ સિસ્ટમ ભારતને કોઈપણ સંભવિત હવાઈ હુમલાથી બચાવવા માટે પૂરી રીતે સક્ષમ છે. ભારતે વર્ષ 2018માં રશિયા પાસેથી લગભગ 5 અબજ ડોલરમાં S-400 air defence system ખરીદવાની ડીલ કરી હતી. આ કરાર જ્યારે રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન ઓક્ટોબર 2018માં ભારત પ્રવાસે આવ્યા હતા ત્યારે આ ડીલ થઈ હતી. ભારતે આ ડીલ હેઠળ S-400ના કુલ પાંચ યુનિટ ખરીદ્યા છે. S-400ની તાકાત. મિત્રો, S-400 દુનિયાની સૌથી ખતરનાક અને શક્તિશાળી એર ડિફેન્સ સિસ્ટમ ગણાય છે. ભારતે ખાસ કરીને ચીન અને પાકિસ્તાનના જોખમને જોતા તે તૈનાત કરી છે. આ સિસ્ટમની મારક ક્ષમતા 40થી 400 કિમી સુધીની હોય છે. એવું કહેવાય છે કે S-400માં એટલો દમ હોય છે કે તે એડવાન્સ ફાઇટર જેટને પણ તોડી શકે છે. મળતી માહિતી મુજબ ભારત અને પાકિસ્તાન સરહદે કોઈપણ સ્થિતિને પહોંચી વળવા માટે તમામ એર ડિફેન્સ સિસ્ટમને એક્ટિવેટ કરવામાં આવી છે. અત્રે જણાવવાનું કે જે માહિતી સામે આવી રહી છે તે મુજબ ભારતે પાકિસ્તાનની અંદર નવ આતંકી ઠેકાણાઓને ટાર્ગેટ કરીને મિસાઇલ હુમલો કર્યો હતો. આ હુમલામાં મોટા પાયે આતંકીના સફાયાની સંભાવના વ્યક્ત થઈ રહી છે. પાકિસ્તાનના પરમાણુ બોમ્બનો કાળ. મિત્રો, ભારત પાસે પાકિસ્તાનના પરમાણુ બોમ્બનો પણ જવાબ છે અને એ છે air defence missile system S-400. દુશ્મન કોઈપણ મિસાઇલથી હુમલો કરે કે એટમ બોમ્બથી હુમલો કરે તો પણ S-400થી 72 મિસાઇલ છોડી શકાય છે. S-400થી ભારતીય સેના 40થી 400 કિમી રેન્જની મિસાઇલો છોડી શકે છે. S-400નું રડાર 600 કિમી દૂરથી જ જોખમ સૂંઘી લે છે, એટલે કે પાકિસ્તાની સેનાના હેડક્વાર્ટર રાવલપિંડીથી પણ કોઈપણ મિસાઇલ છોડવામાં આવે તો દિલ્હીથી તેને ટ્રેક કરી શકાય છે. 50 ડિગ્રીથી 70 ડિગ્રીની ભયંકર ગરમીમાં પણ આ એર ડિફેન્સ સિસ્ટમ કારગર સાબિત થાય છે.